હા, પણ આ ડોશીને હું દાંત પીલી પીલીને થાચો કે તારે ટાણે હર સા લઈને આવું, પણ આરી હજી સુધી સા લઈને ન થાય નબળી. તેમાં આખો દાડો બસ ઘરે અને ઘરનું કામ કરવાનું હોય છે, તોય આખો દાડો લા ચિયો છે.
અલ્યા એ ભાઈ, અલ્યા પણ આ ધોળે દાડે ઝાટકા ના ચાલુ રખાય ના ફૂડું, કોકને મારી નાખશો તમે.
શું છે? અરે આ ભયા 24 કલાક ચાલુ હોય છે. તાને કોણે તારે બાએ કીધું તું આ ઝાટકા હોહરો ને હે?
અલ્યા પણ અમે તો હમાસર હોભળ્યા તા એટલે હમણાં હેડ્યા.
હારું ભોરે ભોરે, હમણાં થાય, એ હમણાં રેડિયો આયરો. 24 કલાક ચાલુ રાખું છું, તારા જેવી નોટું આવો ભયા ક્ષેત્રમાં.
અલ્યા પણ આ ભૂડો આ કેટલા વોલેટ વાળો છે?
હારું ભોરે, શાંતિ રહેજી. બોલે મોટર ચાલુ કર દઉં પરી. ઉવા 9 વાગ્યા ને 9:35 છે, લાઈટ આવી ગઈ હશે. હારું.
હે શેઠ, તમે કોણ?
હા. લખો.
લખો.
ઉવા.
અને આ શેતર અને આમાં મથે કોણ?
આપણું છે. હું ધાર કઈ બુડા.
એમ શરીર ભારે લાગતું નથી કે તમે મથી હકતા હો વળી.
તો કઈ તારો બા મથવા આવે છે? આય.
ના, એમ તો નથી કેતા, પણ એમ કે ભાગ્ય ભાગ્ય કોમ કરતા છે એમ.
હા. અને તું કોણ?
હું મને ના ઓળખો?
હા. ચમચામાંથી હોય છે, હોય છે.
કેમ ના ઓળખો?
એટલે નથી ઓળશો.
હું ભીખો
ચેનો?
કચ્છનો.
કચ્છનો?
હા,
કચ્છમાં જીઓ ગામ?
વદાપર.
હે?
વદાપર
એટલે વજાપુર તો અમારે હોય છે.
ક્યાં છે?
આ આર્યો ને માર પાડોમાં.
આ હીરો તાર ઈદ વદાપર નો
એટલે એને કચ્છ ના કહેવાય, એને બનાસકાંઠો કહેવાય.
તો એ તો મને ખબર છે, પણ હું કચ્છ કોણ છું?
એટલે તું કચ્છ સમજે છે એમ ને? હા, તું ભારી સમજે હો ભયા.
કચ્છ સમજુ છું. હું ઠેઠથી કચ્છમાં ભાગ બાંધું, ઓલા ભાભરના ભુવાર્યા ને અહીંયા ભેળો.
અરે અરે અરે, એનો પાડોશી છે.
હા, એનો પાડોશી.
વાહ વાહ ભાઈ વાહ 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 વાહ.
અને શેઠ હોંભળો,
ચમ લેગો ચડાવે છે?
એ તો ઢીલો પડે છે.
હા હા બોલ.
હું શું કહું, ના તો મેં ભાગ બાંધ્યા ને બધાનું તાળિયા નાટક અત્યારે, એટલે કે બધા પ્રગતિના પંથે ચડી ગયા.
હા હા. હે? અલે હે, એ ખાસી વાત કરું, બેસીને વાત કરું.
હા કરો ને, બેહીન કરો.
હમણાં હું બડા થાચો છું, રાતનું પાણી હેડે છે બાદરીમાં.
આમાં
હમણાં તક બાદરી હમો તક.
બાજરીમાં કોઈ ભલી વાત નથી, મચા નથી બરોબર.
અલે જા જા તું મથવામાં તો તારે હવે હું તને શું કહું છું, આશી રાતનું અને વળી પાછો બે બોર છે.
આખી રાતનું પાણી આડે
આ 9:30 તો લાઈટ આવી ગઈ, વળી ચાલુ કરાવી મોટર.
એમ.
તાર કઈ
આ નેકાન ચેરા બધું પૂરું કરે રાત જેવરાય રહ્યો છે.
એ હમણાં અડેરું છે. તારે શું હવે પાટી પાટાનું કામ છે, જે હું કહું છું એમાં વાતમાં ધ્યાન આલ ને.
તો ભાઈ શેઠ હું શું કહું?
ના, હું શું કહું છું, તારે ઉપાડ કેટલો જોશે?
હા, ઉપાડમાં તો તમારે 44 વીઘા વાબા હાલવાનું છે ને, એમાંથી ઉપરલા 4 વીઘા ઉલાડી ગયો ને, એના પૈસા આવે એટલા મારે ઉપાડ છે.
હું હાલવાનું છે ને તારે. હા, હારું ના કર તું હવે નક્કી રાખવું.
ચા હું તો દઉં છું, પણ શેઠ તમે પછતાશો પાછા.
હા, શેરક પછતાશે લ્યા?
મારું કોમ જ આખું અલગ છે.
એવું એમ?
હું
એમ વળી તારું કામ કેવું છે? મારે ઉપરલા 4 વીઘા વેચવા પડે.
મારું કામ ને, હું આ કને બાજરી વાવ ને તો આ કન તમારો આમ તમે આ કોકાઈને તમારા સીધા પડોશી હેડે ને તો શું કે ખબર?
હા. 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 હા.
લખાની બાજરી તમે જુઓ તો એમ જાણે કે જાણે મોતી પાચા હોય એવી.
એટલે આ લોક કેમ કેમ ભૂલે?
ભૂલી ગયો.
મારે એટલે ડોશી ઘડીક થઈને મિસ કોલ કરે, સા લઈને આવતી હતી ને એટલે.
હા, ફોન કરો, ફોન કરો.
અને ખાવા ખર્ચીમાં જેમ જેમ રહેશે ભાઈ તારે?
ખાવા ખર્ચીમાં સોખી વાત કે મારે મહિને રૂપિયા જોઈશે 4000.
હા. 4000?
4000 પાકા.
એટલે 4000 એટલા બધા શું કરવા છે?
એટલે આ મોંઘવારી ચા પહોંચી, તેલના ડબ્બાના શેઠ રૂપિયા 2000 છે.
ના, વાહ વાહ વાહ, વાત હાચી છે, હારું હેડ.
હા હા
અને પાછો જો પાછો આપણા ક્ષેત્રમાં ફુવારો બોવારો નથી હો.
હા, ફુવારા વગર તો હું મતતોય નથી તો હેડ્યો ના.
હા, ફુવારો નથી. હે, આ પાછો પાછો આમ. એ તો ઓલા સબસિડીમાં ફુવારા કરાવશે બરાબર, સબસિડીમાં કરાવશે અમે તો.
શામાં સબસીડી ના કેવરાય, એબીસીડી.
હા, એમાં કરાવશે બરાબર.
સારો, એમાં કરાવો.
હારું હેડ.
સારો. અને હું શું કહું
હવે તારે કઈ કેવું નથી હો, તારે આમાં રહેવાનું છે ઘરમાં.
તો કયા ઘરમાં?
અરે ઘરમાં હમણાં બતાવું. રેડી? મારો સોનો ભાઈ પેલો હોય રહેતો.
આ ઘરમાં હું આ ઘરમાં અલ્યા રેતો આવીશ હું.
હુએ. હા, તું તું તો કોણ તારો બહાર રહેશે?
મારો બા નહીં, હું આવા ઘરમાં ના રહું. હું કચ્છમાં ભાગ બોતન ત્રીજા માળે રહેતો અને ત્રીજા માળે હું હાકોટો કરું ને એ રોધડો ખેતરમાં ના હોય.
હા, તો આના પત્રમાં જ રહેતી લે. હા, એટલે મારો બેટો ભાગ્યો છે કોણ છે? આના તો કેટલી ડિમાન્ડ નું છે. હા, હોય ને હમણાં.
અને હું શું કહું, ઓલી ગાડી પડી ક્યાં નહીં?
હા હા, મારી હુએ શું કરવી છે?
હા, લાવો તો ચાવી. હું આ મારો હદેરો ભરતા હું.
એટલે આ ગાડીમાં હદેરા ના આવે.
તમારા હદેરા કોઈ વીઆઈપી છે, જેવા તેવા ના હોય પાછા.
સાની માની નો ટ્રેક્ટર લઈને આવવાની મેસુડી પડી.
અલ્યા ટ્રેક્ટરમાં મારા કાચના ગ્લાસના પાલા બધું ફૂટી જાય, રકાબિયન બધું મારા કાચનું છે.
એટલે ખાસ ના ચમ રાખે?
એટલે હું કાચમાં જ દઉં બધું.
હે
સા કાચની રકેબી એમ પાસે ભેંસવાનું કાચની રકેબી
બધું એટલે તારે સુખ સુવિધા સારી છે હો. મારે ભાગ્ય બનવાની ઈચ્છા છે, ભાગ્યમાં આવી જશે હોય ચકન આવો.
મતલબ આ તો મારા ભેળાઈ દો. હા, ભાગ બાંધવા
હા, ના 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 ના, બુડા 44 વીઘા જમાઈ મિલીને થોડા આવવાનું હોય કે.
તો પછી તમારી ઈચ્છા તો લાવો ગાડીની ચાવી, હું હંદેરો ભરીને આવરો.
તારો બા ગાડીની ચાવી નથી કાઢતો, અંદર ને અંદર રાખે છે. મારો છોકરા જાય કોઈ છે કોઈ લઈ જાય ગાડી છે.
એમ બરોબર, તો હું જાઉં હંદેરો લઈને આવરો.
હુવે ટ્રેક્ટર લઈને જાય ને બુડા.
ટ્રેક્ટરમાં ના આવે કીધું જ ખરી કાકા, કાચની રકેબિયા ફૂટી જાય ટોલામ.
હટ હટ છાનો માનો સાતું ભાગ્યો રાખતો જ મેં રાખ્યો ઉપર હો.
સારું,
પણ મારા બેટો આગળ જતા કઈ ખેલ ના કરત બસ. આ ડોશીએ
બરોબર થઈ ગયું બધું રેડી. ઓય મારે શેઠ બેસશે અને ઓય બેસીશ હું. આમ તો મારો બેટો એ બે જણા છે એટલે મોટો સોફા એના એટલે કમ્ફર્ટેબલ રહે. ઓય હું બેસીશ, ઓય મારે શેઠ બેસે, ઓય મારે શેઠાણી બેસે, ઓય પડ્યો છે પાલો. મજા મજા મજા. હવે શેઠને ખબર પડી છે. આવતા રહો.
અલ્યા, બીજા ઘરે આવતો રહ્યો. તું ચમ બેઠો અલ્યા?
હા,
પાડોશીના ઘરે ચમ બેઠો છે?
પાડોશીને ક્યાં છે?
તો ચેનું તારા બાનું છે?
આપણું હતું ઈ આ ઈ પત્ર વાળું.
ચિયું આવડું પત્ર વાળું
મેં તમને નતું કીધું કે મારે નહીં ફાવે, એકચ્યુઅલી મારે ટ્રીટમેન્ટ કરાવવું પડશે. ટ્રીટમેન્ટ કરાવી નાખ્યું.
તે પણ આટલી બધી ટ્રીટમેન્ટ તારે ચા પૂરા પૈસા બગડવાના આવે છે?
હજી તો ક્યાં કરાય છે, ટાઈસુની તો બાકી છે. આ કડિયો આવ્યો ને બે દાડાથી લગ્નમાં જાતો રહ્યો છે.
રામ રામ કરી પડે.
રામ રામ.
ખૂબ ખૂબ આભાર મારા ભાઈ, આવું ઘર બનાવેલું તે મને હો.
હા તો
મારા પાસે હમણાં પૂરા નથી વ્યવસ્થા નથી પૈસાની.
એટલે આપણે વ્યવસ્થા કેમ ના ઢાળ્યું ભરલ તો પડ્યું તો પછા બોરીનું
આ ઈ તો મને ઓલું વ્યાજ ભરવાનું છે ને એટલે મેં હગરી મેલ્યા છે.
શાનું વ્યાજ?
આ હું હમણાં પૈસા લાવ્યો તો થોડાક
તો આ બધું થોડું કે મારા પૈસે શું છે?
તો
બોરીઓ વેચી આવ્યો માર્કેટમાં, ભાવ આવ્યા 1035 ના.
અરે અરે, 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 અરે. લાય, તને આવો ઢૂંઢું થવાનું કોણે કીધું તું?
એટલે એમાં દોઢો શું વાત કરો તમે? શેઠ છો, હું પછી લેવો તેવો ચા કયો ભાગ્યો છું. હા, પતરાવાળા ઘરમાં મન ફાવે?
પસાય પસાય ઠપકારે
હા, પસાય પસાય. હવે વરસ ફોન આવ્યો. હલો, ઓવે ઓવે, એ લોકેશન ઉપર જ નાખવો.
પરસેવો છૂટ્યો માં.
ઓવે, અમાર શેઠને કહું પરસીવો ઘણો વળે એટલે તો મેં એસી મંગાવી હતી.
લાય, નથી મગાવી. કાપ કાપ ના, આપણે એસી ના પાલવે બુડા.
કેમ ના પાલવે? ના શું પાલવે? અને તમારે
હારું વજા છે, થોડા ઘણા વજા છે ઈ તો લાય પૈસા.
શું હોય ત્યાં? મારી વાત સાંભળો, પૈસા પૈસા મત કરો. પૈસા તો તમારા રૂપિયા આવવાના છે 100 કરોડ.
આ બાજુ બોલ આમ રહેશે.
100 કરોડ રૂપિયા આવવાના છે.
100 કરોડ રૂપિયા શેના?
હવે તમારે રોજ ને
મારે શેના? કે લોટરી બોટરી લાગી મારે?
લોટરી બોટરી કોઈ ને 44 44 વીઘા ખાઈ નાખી ને આપણે આલી જીજી.
હા,
ઉભા તો તમે
શું કીધું તે? 44 વીઘા?
એથી મારી
અલ્યા, અંદર સહી કોણે કરી?
નદા કરે ડાયરેક્ટ અમારે શેઠાણીની સહી માથે.
અલ્યા, શેઠણી એમ થોડી કરે કઈ સહી? મને પૂછ્યા સિવાય કઈ ના કરે હીરી.
એ તો તમારો વેમ છે, બાકી મો દાદા રહ્યો ને.
લે છોકરા પડી લે.
અલે
મારે બેટા મારે હવે કે તો ફેરથી.
હે, શેઠાણીએ સહી કરીને.
હા, હવે બોલ તો. હા, શેઠણીએ સહી કરી?
હા, આ કેટલા મહિનાથી કડલોની વાત હેડતી હતી ઘરમાં, લાભો લાભો
ઓહો, તો સોની વાત છે. મને દરરોજ કહેતી કે મારે કડલા જોવે છે, કડલા જોવે છે. મેં કીધું લાઈ આલું છું, લાઈ આલું છું.
તમે લાઈ આલું લાઈ આલું કરતા હતા ને, જો તિજોરી કન તમારે લાયામાંથી હાથ બાર આઠ ઉતારા અને લાયું નોમાનું કાગળિયું, કીધું કરો સહી, કરી સહી.
હા હા,
હવે જો તમારી ડોશી રોજ નવા કટલા પહેરશે અને એ ઢોટ ઢોટ મનના કટલા.
સો દોડી કટલા કરાવવા આલી લાયો.
તારી પૈસા મોકળી ગાય થઈ ગયો.
મજા કરો મજા, આ કને શેઠ કાંઈ પડ્યું રહેવાનું નથી. મેં તમને નતું કીધું કે મને ભાગ્યો રાખે, મજા જ કરે છે. અમે શિખર આમ ચેમ કરો છો, બાકી આ દાડા સુધી જે જે શેઠિયાનું મેં આ કર્યું ને એ બધા અત્યારે ભાગ પહોંચીને મજા કરેલા છે.
જોઈ તો મેં તારી મજા જોઈ, આવી મજા કરાવવાની લે.
મજા કરવાની હોય.
ચુમાળી ચુમાળી મારી વીઘા આખી ઠપકારી નાખી.
શું મારે વીકા નહીં, તમે ભૂલો છો. બોલો કેનેલા કટકો હતો.
4 વીઘાનું એટલે હોય એટલું રાખવાનું છે પાછું મારે. હવે મારા છોકરા બિચારા ઘર થારું જા કરે પછી.
ઉલાડી ગીતી શું રાખે, ઉલાડી ગીતી છે ખાલી 44,000માં ઠપકારે.
હે? હે?
આ ફર્નિચર શાનું છું બધું એનું જ છું. મત કઈ હું શું કહું? આ ભાઈ આ આ હા હા મારી વાત ટેન્શન થોડી ગયું છે ને?
એટલે ટેન્શન ને મને તો બીજું કંઈક સડી ગયું છે.
ટેન્શન થયું છે બીજું કોઈના થોડોક ગરમાવો છે, એસી મગાઈ હમણાં આવી જશે.
હા,
હવે હું શું કહું છું, તમારે ટેન્શન દૂર કરવું છે?
હાસનો વેસો પરો એ 4 વીઘા
એ તો પટી ગયું, હવે વ્યવહાર થઈ જશે, તમારા હાથમાં પૈસા આવી જશે. હું શું કહું, તમારે ટેન્શન દૂર કરવું છે?
ઓએ કરવું તો પડશે ને હવે, તાર ટેન્શન ચડ્યું છે.
આ તો મારી વાત સાંભળો, હેડો મારા ભેળા.
હા, ચા જાવું છે તારા ભેગું. હવે મને નથી આવું, મારો બેટો મારા કિડની ના આંસુ વેસવરાવે પડે ને તો પડ્યા.
હડી હડે લાવો, હડે હડે લઈ આવો.
એટલે અહીંયા જા વળી કાંઈ બુડા થોડા ટેન્શન મટે.
અલ્યા ખાલી ટેકશો ને એટલે ટેન્શન દૂર.
હા, એટલે એમ થોડા કઈ ટેન્શન પૂરા થાય.
અલ્યા તમને શેઠ ખબર છે, અમારે કાકો હતા ને એક, એની ઈ કરવાથી 50 વીઘા જમીન હતી રહી.
હા હા, જતી રહી.
અહીંયા પાસે 20 લાખ રૂપિયાની મૂડી હતી, એ જાતી. અહીંયાની ડોશી એ જાતી રહી, ડોશીના બોગરા એ જાતા રહ્યા. તો પછી તમારું અલ્યા ખુદ માર કાકો દાતા રહ્યા, તમારું આ ટેન્શન કેમ ના જાય?